જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ, આપણે બત્રીસ નંબરની મગફળી કાઢી લીધી છે અને મગફળીનો તમે ઢગલો જોઈ શકો છો. ને આપણે મગફળી સારી ઉતરી છે. આપણે અંદાજિત આમ એમ માનો નહીં કે વીઘે સાડત્રીસ આડત્રીસ મણ જેવો ઉતારો આવીએ એટલે એ સારું જ કહેવાય. પાંચ વીઘાની મગફળી હતી અને અને પાક બહુ સારો આવ્યો છે. આપણે મગફળી ઉતરી છે સારી, એટલે થોડીક ખેતરમાં માંડવી ઉગી ગઈ છે આપણે ભેજની કારણે. ને આમાં આપણે ધૂળ વધારે આવી છે, કારણ કે લીલું હતી જમીન, એના હિસાબે ધૂળ આવી છે. તો ધૂળમાં બિયા બહુ નીકળ્યા નથી, પણ હવે ધૂળની હિસાબે ઢગલો મોટો દેખાય એટલે બિયા આમ આપણે વધારે દેખાય એમ. પણ હવે બિયા તો આપણે વીણ્યું, કારણ કે બિયા વીણ્યું એ આપણે ઘાણી કઢાવશું ને પીલાવશું ને તેલ આપણે ઘરકામમાં કામ લાગે. આપણે બત્રીસ નંબરમાં થળીએ દોડવા થાય છે એટલે ધૂળ હાવ લોસો ને લોસો આવે છે, એના કારણે ધૂળ વધારે વધે છે. ને આપણે અઠ્ઠાવીસ નંબરે મગફળી કાઢી છે ને વીસ નંબરે મગફળી કાઢી છે, તો આપણે ત્રણે ત્રણ ઢગલા બતાવવાના છે. અને આપણે પાણી છે તે પાણી આપણે બે ગાડા ભરાઈને ગયા છે ને એક ગાડું પાણી હસતા રહી છે, એટલે પાંચ વીઘાની પાણી આપણે ત્રણ ગાડા થઈ છે. તો આ આપણે પાણી એક ગાડા જેટલી વધી છે, તો આ આપણી પાણી છે. અને પાલો બહુ સારો છે, પાલામાં ધૂળ નથી આવી એટલી બધી, એટલે માલ ઢોર ખાય છે સારું અને પાલો બહુ સારામાં સારો પાલો છે આ. હવે આપણે જાશું વીસ નંબર મગફળીમાં, એ પણ તમને ઢગલો બતાવીએ છે. અને આપણે બત્રીસમાં કાંધું ઓછું આવ્યું છે, તો કાંધું બહુ નથી, આપણે આ એક મોટલી કાંધું નીકળ્યું છે. કાંધું થોડુંક હતું પણ પાછું આપણે ફેસરમાં ઓર્યું છે, એટલે એના કારણે આ એક મોટલી જેટલું જ કાંધું પાંચ વીઘાનું નીકળ્યું છે. આ બત્રીસ નંબરનો ઢગલો તમે જોઈ શકો છો કે આપણે અઠ્ઠાવીસ નંબરનો ઢગલો બતાવશું, વીસ નંબરનો ઢગલો બતાવવાના છે. ને મિત્રો, તો ત્રણે ત્રણ ઢગલા આપણે બતાવવાના છે. તો કયો ઢગલો સારો ઉતારામાં આવે છે, અઠ્ઠાવીસ આવે છે કે વીસ આવે છે કે બત્રીસ નંબર આવે છે, તો તમે કોમેન્ટમાં જરાક જણાવજો. હવે આપણે વીસ નંબરની માંડવી કાઢેલ છે, તો તેનો ઢગલો આપણે બતાવવા જઈએ છે. તો આપણે તેમાં ઢગલો કેવો છે, સારો છે કે શું છે તે પણ આપણે બતાવીએ. ના કેવી ધૂળ આવી છે અને પાલો કેટલોક છે તે બધું આપણે બતાવીએ. વીસ નંબરના ઢગલે પૂગી ગયા છે. હવે વીસ નંબરમાં ઉતારો તો સારો છે. આ આપણે ઢગલો તમે જોઈ અને આપણે કાંધું પાછળથી વેર્યું હતું એટલે આપણે માથે તાલપત્રી ઢાકેલ છે. એ આ કાંધાની પણ માંડવી છે, એટલે કાંધામાં થોડુંક ભાઈ દાખલા વધારે આવે એટલે આખી માંડવી મેલી થાય, એના કરતાં થોડીક માંડવી ચોખ્ખી કરવામાં આપણે મહેનત ઓછી પડે. ને આમાં વીસ નંબરમાં આ આપણે તમે આ ધૂળના ઢેફાને જોવ ને, ત્યાં મોટા ડોડવા હોય ને તે બીજે સારણેથી નીકળી જાય છે ધૂળ ભેગા. આ બધી મોટા ડોડવા છે, એટલે સારણામાં ગળે નહીં, એની હિસાબે ધૂળ ભેગા નીકળે મોટા ડોડવા. ને આમાં ધૂળ તો છે, કારણ કે ત્રણેય જમીન એક સરખી છે એટલે ધૂળ તો આવવાની જ છે. અને આમાં ધૂળમાં વધારે ગોગડી પણ છે વીસ નંબરમાં. આ વધારે ગોગડી છે આમાં. આમાં વીસ નંબરમાં ગોગડી વધારે આવી છે. આ જોઉં, આમાં ગોગડી વધારે છે. હાલો, તો આપણે વીસ નંબરનો પાલો બત્રીસ કરતા વધારે થયો છે, કારણ કે વીસ નંબર ડાળે વધારે હોય એના કારણે પાલો વધારે છે. આ પાલો આમ તમે જોવો તો ખરી ઝાઝો પાલો છે. આ કમસે કમ માનો ને કે પાંસઠ ટ્રેક્ટર પાલો છે. પાલો બહુ સારો ઉતર્યો છે આમાં. અને આમાં કાંધો તો આવી જ પણ ઓછું આવ્યું છે, બહુ અતિશય કાંધો નથી. હવે એમાં કાંધામાં તો એવું છે કે અમુક પાક નબળો હોય માંડવીમાં તો એના હિસાબે દોડવો ફોફો થઈ જાય, એ કાઢી નાખે. આ કાંધાના દોડવા હેડેલા ને ફોફા જો આમાં નથી કાંઈ દાણા, એની હિસાબે કાંધે જાય છે. તો હવે ખેડૂતને તો વીણવું પડે, શું કરે, ખેડૂતનો જીવ થોડો રહે, એક દોડવો હોય ખોવાય તોય. મિત્રો, તો આપણે બત્રીસ નંબરનો ઢગલો તમને બતાવી દીધો છે. હવે આ વીસ નંબરનો ઢગલો તમે જોવો, આખો ઢગલો વીસ નંબરનો બતાવી દઈએ છે. અને આપણે અઠ્ઠાવીસ નંબરનો ઢગલો તમને બતાવવાનો છે. તો કોમેન્ટ કરજો કે કયો કયો ઢગલો વધારે છે અને કઈ મગફળી વધારે ઉતરી છે, તમને કોમેન્ટમાં જરાક જણાવજો. આપણે આ વીસ નંબરમાં ભીડ ઓછી આવી છે, કેમ કે વીસ નંબર ડાળે ડાળે દોડવો થાય, એના કારણે દોડવો છૂટો હોય એટલે ખેખરવાની ને બધી રીતે મજા આવે આપણે માંડવી ખેખરવાની. ને આમાં વીસ નંબરમાં એક થાય કે ડાખલું જરાક વધારે આવે, આ આ રીતનું થળિયું. પણ આપણે બત્રીસ નંબરના આ રીતનું થળિયું ન આવે બત્રીસ નંબર માંડવીમાં. આમાં થળિયું વધારે આવે. અને આના દોડવા તો જો વજનદાર આ થાય અને ભરાવદાર છે માંડવી. અને માંડવી બહુ સારી છે, વરસ પ્રમાણે માંડવી સારી થઈ છે. તો ખેડૂત ભાઈઓ, હવે તમને અઠ્ઠાવીસ નંબરનો ઢગલો બતાવીએ છે. તો હવે આપણે વીસ નંબરનો તો જોઈ લીધો, હવે અઠ્ઠાવીસ નંબરના ઢગલે જઈએ છે કે અઠ્ઠાવીસ નંબરમાં કેવો ઉતારો આવ્યો છે. અને અઠ્ઠાવીસ નંબર મગફળી ખેડૂત ભાઈઓ મારી જ છે પોતાની, એ તમને બતાવીએ છીએ. તો આપણે અઠ્ઠાવીસ નંબર મગફળીના ઢગલે પૂગી ગયા છે. તો તમે ઢગલાને જોવ છો, આપણે અઠ્ઠાવીસ મગફળી ઉતરી છે સારી અને પાકય સારો છે, એટલે આમ કાંઈ બહુ વાંધો નથી. અને આખો ઢગલો તમે જોવો, કે કેવડો અમારે મગફળીનો ઉતારો આવ્યો છે. અને આપણે કાંધું નીકળ્યું છે થોડુંક, એ પણ તમને બતાવીએ કે એમાં કાંધામાં એવું છે કે અમારે માણસો થોડાક ઓછા હતા, એની હિસાબે કાંધું અમે રહેવા દીધું છે. નકર તો પાછળથી ઓરીએ તો આપણે એક મોટલી જેટલું જ કાંધું વધે. અને આપણે ઓલી વીસ નંબર માંડવીમાં આપણે ભીડમાં ગોગડી વધારે હતી, આપણે આમાં ગોગડી ઓછી આવી છે, કારણ કે આપણે વીસ નંબર મગફળીમાં ઝીરો ઝીરો પસાનો છંટકાવ નહોતો કર્યો અને આપણે અઠ્ઠાવીસમાં ઝીરો ઝીરો પસા મહાધનનો છંટકાવ કર્યો હતો. અને પાલો એ ઘણો થયો છે, તો તમે જો પાલાનો ઢગલો. આપણે બત્રીસ નંબરના પાલો ઓછો થયો છે અને અઠ્ઠાવીસમાં થોડોક પાલો ઓછો દેખાય છે આમ મારા અંદાજ પ્રમાણે. અને આપણે વીસ નંબરનો પાલો તો વધારે થઈ ગયો છે, કારણ કે વીસ નંબર મગફળી આમ ડાળે હતી જોરાઈ ગયા. આપણે અત્યારે ખળીને બળીને વીણવાનું પડ્યું છે, ખળીમાં એકલા દોડવા છે. હવે આપણે કાલ વીણશું, કારણ કે આજ આખો દિવસ ફેસર ચલાવ્યું, કાલે અમે ફેસર ચલાવ્યું છું એટલે માણસો થાકી ગયા. તો પછી અમે કહીએ હવે આપણે કાલે દી ઉગશે પછી સવારના પરમાં આપણે ખળી વીણશું. ચાલો તો મિત્રો, આપણે વીસ નંબરનો ઢગલો તમને બતાવ્યો છે, બત્રીસ નંબરનો બતાવ્યો છે અને અઠ્ઠાવીસ નંબરનો પણ ઢગલો બતાવ્યો છે. તો ત્રણે ત્રણ ઢગલામાંથી કયા ઢગલામાં વધારે ઉત્પાદન છે તો આપણે વિડીયોમાં મૂકેલ છે. તો તમને કયો ઢગલો વધારે ઉત્પાદન છે તો તમે કોમેન્ટ કરીને જણાવજો કે ભાઈ અઠ્ઠાવીસ નંબર વધારે ઉતરી છે, બત્રીસ નંબર ઉતરી છે કે વીસ નંબર ઉતરી છે, તો કોમેન્ટમાં જણાવજો. અને અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.